બીજી એવી માથા મારે મળી છે ને કે શું કરવાનું? આ તડકો એવો પડે છે ને કે મને ખરા તડકો મોકલ્યો છે, શેકો શેકો કરીને મારો જીવ લઈ જઈ. હવે શું કરવું મારે? હવે ચોકન શેકો લેવા હું અત્યારે જવું, શેકો ના લાવું તો મને ખાવાનું ના હાલે. હવે મારા શેકો ચોથી લાવવી કેવું? હવે મારે જવું પડશે તો ક્ષેત્રમાં ફરવા. એક તો પોણી લાવ્યો નહીં, ખરો તડકો એવો પડે છે ને કે શું કરવું મારે?
આ ખરા તડકા મથીન મથીન મરી જઈએ છે.
હા, ખેતરમાં
શું હેડે? એટલે આ ખરા તડકા ચોકડ ખેતરમાં હેડે તમે વળી?
ત્યાં હરગું જઈએ.
એ ચોકડ હડગુડી હેડે હેડે તમે?
આ કોકના ક્ષેત્રમાં જઈએ ને.
એ તમાર વળી કને હડગોળી ખાવી છે વળી?
આ ડોશી એવી માથા ભારે મળી છે ને.
તમાર વળી ડોશી બહુ લેટવી છે વળી ઊભા.
હા, આવું હરગું નહીં લાવતો ને તો રાતે ખાવાય ના હાલે મને.
હા, હવે હરગોળી તો સંજુ પણ ખેતરમાં છે હવે.
એ તો માથા ભારે છે, એ તો હરગું વેણવાય નહીં દે.
આ તમારી વાત તો સાચી, પણ એ સંજુબા ના શરમ વગરનો છે માણસ.
તો હવે શું કરશો? લાવવી તો પડશે જ ગમે તે કરીને તારે. હું
શું કરશે તને હવે?
કોઈ નહીં, આવું તો હંતાઈ હંતાઈને જીવો તા ના હોતા.
અંતે અંતે જાહો.
હા, હંતાઈને જ જવું પડશે. ડોશી ખાવાય ને હાલો હજી.
તમારે તો ડોશી તો લેટવી બહુ છે વ્યૂ પાતાન.
આવું શું કરવાનું? લેટવી છે સ.
આ તો હું અંગાત આવું તાન લેવડાવવા બે જઈએ તાન.
લેવડો
આપણે બે કોઈ શરમ ભરી તો હાલી તો હડો તાન.
લેવડો તાન.
કહો તમે હાલ જતા હો, પછી હું આવું. મારે શું એકદમ ખોદ કરવાની છે.
એવું છે?
હા,
હા, તો તમે જો તાન, હું જઉં તાન, કોક કરું હવે.
તમે લ્યો, હું એકલી ઘરે આવું છું પર.
હા, રોડો તાન.
હા, કોરો કોરો બીજો હતો. હા, હવે કોરો બીજો. એ તો હેડ્યા.
હા, કરાય. શેગો લે આ ડોશી માટે.
હવે તારા ડોશીને દોત નહીં ને શેગો લઈને શું કરે તું?
હવે દારૂ તારી તું વરાશ કી.
હારું હેડો, વીએ બધું જા દે, 20 રૂપિયા લાગજે હજી.
20 રૂપિયા શું કરવા એ
જોવું છે કોમ છે.
જોવી છે?
ઓ ચાલો તું.
હું અમુક અમે પેલો માથા ભારે તો સર, ઓના કદી 20ની જગ્યાએ 50 રૂપિયા આલવા છે, પણ શેગો પાડવા લઈ જયો એને. તારે 20ના 50 આલું, પણ શેગો પાડવા આવવું પડે તમારે.
હા, સારું હેડો.
લેવડો તાન,
હા,
લેવડો, ઉભા તો.
હલો.
ઓ અરે, ઊભો થઈ ગયા તો નહીં. ઓનો આવો શેગો શું પાડશે? અરે દારૂ આ બાજુ રહીને મને ભોટો ખવડાવશે પેલા.
લ્યા તારી કારઈ.
હા.
લ્યા, તમે તો કેટલો પીધો છે લ્યા.
લે, નહીં પીધું લે.
આ તમે મને શું શેગો પાડી આલશો લ્યા?
પાળી આલું હું, હડો ને તમે.
ઊભા રહો, ઊભા રહી ગયો.
ના હડો.
લ્યા તારી,
એ હેડો તો મને શાકો લઈ આલું આજ તો, હેડો.
તો તમારા પગોમાં ટેકો નહીં, તમે શું શેગો મને ખવડાવશો?
હા, હું લઈ આલું, હાલો ને ના તમે.
લ્યો કારે, આ લેવા તા શેગો પાડવાનું ચાલુ કરી દેવાડો હતા.
હા. પૈસા લાવો પેલા.
પૈસા તો આલો ને તમને 50 રૂપિયા.
ના, પેલા લાવો તમે મારો.
અરે તો 50 રૂપિયા આલે તો પેલા તમે પાડવાનું ચાલુ કરો.
પેલા લાવો, વિશ્વા નહીં મને.
અરે મારા ઉપર વિશ્વાસ નહીં, પેલા પાડો અને તમે નાહી જતો ચોક ભાઈ.
નહીં, વિશ્વા નહીં, લાવો. ના ના, આવો.
હા લ્યો તો 50 રૂપિયા લ્યો અને શેગો પાડવાનું ચાલુ કરી દેવાનો.
હા, લાવો, પાડો. વિહાય.
હા કારે,
તમે વેણવાનું ચાલુ કરો, હાલો તમે. એટલે વિહાય.
જલ્દી કરો ને.
હા, એ ભાઈ પતી ગઈ એમાં, હાલો તમે.
હવે શું હરગોળીમાં ચોક અવાજ આવે છે? નક્કી કોઈક હરગોળી લેવા આવ્યું લાગે. જવા જવું પડશે. અત્યારે આવીને પૂંખું પેલા હરગોળી હું ઓટો મારી આવવા દે. જે આયા છે જોઈ આવું. ડાળો બાળો ભાગી નાખી ને મારા વખતે ભય પડશે, ચોક વાગશે બાગશે. અલ્યા, હરગવા ઉપર તો કોઈ બેઠું લાગે લ્યા. હા, લાય મને જવા દે જલ્દી, નકા મારા વર્ષે રમણ ભમણ કરી નાખી હોટી લઈ આજે.
ત્યાં પેલો વડે સભ મને જતું રહેવા દે. વિહાય, તો તમે ધોકું પકડો, હું મૂકીને આવતા નાડી છે આખું પેલું.
હા કારે, શેગો મેળા જવું?
ઓવર લાવો હો.
હા તો મિલ્યા.
હા, મૂકીને આવું.
મારા બાબા આવી ગયા તા શેગો તો વેરવા આયા છો?
એ તો ડોશીન માટે લેવા આવ્યો હતો,
ડોશી માટે લેવા આયા તો બજારમાં ઘણી મળી આપણે.
પણ આવું નહીં આવું.
નહીં આવો?
ના.
ફેર વાર કા તો હો રાખજો, હાલ પગ પગ તૂટી જાય પાછા.
સારું, આવું નહીં આવું.
હા.
ના, આવું નહીં આવું.
આ જો કે આ બધું રમણ ભમણ કર્યું છે, રમણ ભમણ કર્યું છે. આ વેણી જો હડો હવે. આજ પછી હવે આવા પગ ના મિલતા. શું કીધું?
આવું નહીં આવું.
હા,
હા.
અને બીજા કોઈને કહેતા ના પાછા વખત હરગું આવ્યો છે.
ડોશીના લીધે તો મારે ખાધી, પૈસા ખોયા અને આ શેગોએ મારા ચીવીથી લઈ જઈ. આ શેગોએ જોતી નહીં ને આ પડી. ડોશીને ખાવું તો ખાય, નકા ખોય નહીં.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ફક્ત મનોરંજન માટે બનાવે છે. તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.